જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું Jignesh Rathod ને મિત્રો વાત કરવાની છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના કાંતિભાઈ વાળા. હવે મિત્રો, તમે બધા ઓળખતા જશો કે જે સમાજના આગેવાન અને નીડર છે અને જે ઉનાકાંડ દરમિયાન જે એક પીડિત પરિવારને, દલિતના જે પીડિત પરિવારને જે ઢોર માર મારવામાં આવ્યો હતો અને જે એ સરસાનો જે વિષય બની ગયો હતો, જે ઉનાકાંડ બન્યો હતો, એ સરસાનો જે સમગ્ર દેશની અંદર જે સરસાનો વિષય બની ગયો હતો અને જે ગામડામાં અને જિલ્લામાં અને રાજ્યમાં જે ઠાર ઠાર જે રેલી કાઢવામાં આવી હતી અને એ રેલી પણ અમરેલી જિલ્લામાં પણ કાઢવામાં આવી હતી મિત્રો. અને જે અમરેલી જિલ્લામાં જે રેલી કાઢવામાં આવી હતી અને જે પોલીસ કોન્સ્ટેબલનું ના પોલીસ કોન્સ્ટેબલનું જે એક્સિડન્ટ થયું હતું અને એક્સિડન્ટમાં તે મૃત્યુ પામ્યા હતા અને એ મૃત્યુમાં જે કાંતિભાઈ વાળા જે આગેવાનની ઉપર જે ખોટામાં ખોટો કેસ કરવામાં મિત્રો આવ્યો હતો અને ત્રણસો બેની કલમ લગાડી અને એની ઉપર મર્ડરનો કેસ કરવામાં ખોટે ખોટો રાગ દેશ અને રાખી અને મેલી મુરાદ રાખી અને જે કાંતિભાઈ વાળા માથે ખોટે ખોટો કેસ કરવામાં આવ્યો હતો અને એ પરિવારને જે કાંતિભાઈ વાળા જે સાડા આઠ વર્ષ જે જેલની અંદર રહ્યા આ ખોટા ગુનાની અંદર અને સાડા આઠ વર્ષ મિત્રો આ જે કાંતિભાઈ વાળા એ સાડા આઠ વર્ષ જેલની અંદર રહ્યા અને સમાજના આગેવાન થકી અને સમાજના સપોર્ટ અને સહયોગથી જે આજે કાંતિભાઈ જેલની જેલમાં મુક્તિ મેળવી અને જે આજે કાંતિભાઈ વાળા જે આજે સમાજના વચ્ચે છે. તો મિત્રો, આજે કાંતિભાઈ વાળાએ નું એવું કહેવું છે કે તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ રવિવાર સાંજે પાંચથી દસ સ્થળ હાથસણી રોડ અને સાવરકુંડલા અમરેલી મુકામે જે ભીમ યોદ્ધા છે અને સમાજના જે આગેવાનો અને કાર્યકર્તાઓ છે તેને ભવ્યથી ભવ્ય સ્વાગત રાખેલું છે મિત્રો. એટલે સમાજના આગેવાનો અને સમાજના લોકો પહોળી પહોળી સંખ્યામાં ત્યાં આગળ ઉપસ્થિત રહી અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ અને રાખેલું છે હાથસણી રોડ ઉપર સાવરકુંડલા. અને જે આ કાર્યક્રમ રાખેલો છે અને જે તારીખ અઢાર છે અને ત્રીજો ત્રીજો મહિનો અને દસ રવિવારે તો સાંજે પાંચ કલાકે પણ ભોજનનું પણ જે આયોજન રાખેલું છે કાંતિભાઈ દ્વારા અને જે સાંજે સાત કલાકે સન્માન સંભારોનું પણ કામ કાર્યક્રમ રાખેલો છે, કારણ કે જે સમાજના આગેવાનો અને આવતા હોય. અને જે દસ કલાકે ભવ્ય ભીમ ડાયરોનું પણ આયોજન રાખેલું છે. એમાં જે પણ કલાકાર પણ આવી રહ્યા છે મિત્રો. જે આપણે વાત કરવી તો મોટા યુટ્યુબર છે જે મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામ ગામ રામોદથી, તે પણ સાહિત્ય કલાકાર છે અને જે તે તે પણ જે મનસુખભાઈ રાઠોડ પણ મિત્રો ઉપસ્થિત રહેવાના હોય. અને જે બહુજન સાહિત્યકારની મિત્રો વાત કરવી છે, દિનેશભાઈ ગોહિલ પણ આવવાના હોય છે અને જે ભીમ ભજનીક એવું ગુજતું નામ છે એવા જે અંકિતભાઈ રાઠોડ તે પણ આવવાના હોય, જે મનસુખભાઈ રાઠોડના દીકરા. અને જયેશભાઈ પરમાર જયેશભાઈ પરમાર લોક સાહિત્યકાર પણ આવવાના હોય છે અને બહુજન સાહિત્યકાર ભાવિનભાઈ વેકરિયા પણ પધારી રહ્યા હોય પરમાર. અને તો મિત્રો, ભવ્યથી ભવ્ય આ ભીમ ડાયરાનું આયોજન રાખેલું છે અને ભોજન પણ રાખેલું છે અને સન્માનનું પણ કાર્યક્રમ રાખેલો છે. તો મિત્રો, સ્થળનું આપણે કેવી હાથસણી રોડ રાધેશ્યામ સોસાયટી સાવરકુંડલા મુકામે દલિત સમાજના લોકો વધુમાં વધુ એકત્રિત થઈ અને આ કાર્યક્રમને આપણે ઉજ્જવળ બનાવીએ અને સમાજને સારી દિશા આગળ લઈ જઈએ. તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ ને મળીશું નવા વિડીયોમાં, અને આ વિડીયો વધુમાં વધુ સમાજની અંદર શેર કરો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.